તો હેલો દોસ્તો, બધાને જય શ્રી કૃષ્ણ. તો આજે નેવરા બેઠા હતા, વિચાર આવ્યો કે હાલો ને સ્વીમીંગ પુલે જાય. તો હાલો જાય કપડાં એક્સચેન્જ કરીને સ્વીમીંગ પુલે. ફૂલ કોમેડી ને ફૂલ મોજ. તો દોસ્તો, જો કપડાં એક્સચેન્જ કરીને આવી ગયા સ્વીમીંગ પુલે, તમે જોઈ જ શકો. હાલો હું જાઉં આગળ અને હું ઠેકડો મારું. આ સ્વીમીંગ પુલમાં તો બહુ મજા આવે નાહવાની, મસ્ત ઠંડુ ઠંડુ પાણી છે અને નાહવાની પણ બહુ મજા આવે. આ નાના છોકરાઓનું સ્વીમીંગ પુલ છે, એમાં હું નાહું. મોટાના સ્વીમીંગ પુલમાં એન્ટ્રી નથી નાના છોકરાઓને. અને જુઓ, હું તો નાહું છું, બહુ મજા આવે તરવાની, પણ તરતા આવડતું નથી તોય હું નાવ જ છું. આગળ તો બહુ ઊંડું પાણી છે, આ છીછરું પાણી છે, એટલે હું આમ આમ તરું છું. અને આમાં જો આ રીતે તરતા તો મને આવડતું નથી, તો આપણે ઠેકડા મારી લેવાના, આવડે કે ના આવડે એમને. અને જે અહીં સાઈડમાં જે કુંડા જેવું દેખાય છે એ હાવ નાના છોકરાઓનું છે, હાવ નાના છોકરાનું. અને જે ઓલી સાઈડ દેખાય છે એ મોટાઓનું છે, તો એમાં નાના છોકરા નાય છે અડધા. આ છે વાડીમાં આવેલ સ્વીમીંગ પુલ, હરસિદ્ધિ ફાર્મમાં. હરસિદ્ધિ ફાર્મ છે ત્યાં સ્વીમીંગ પુલ આવેલું છે, એટલે હરસિદ્ધિ સ્વીમીંગ પુલ છે આ. એટલે સ્વીમીંગ પુલમાં નાવા આવ્યા હોય અને ફાઇનલી અમે મોટાના સ્વીમીંગ પુલમાં આવી ગયા અને છીછરા છીછરા પાણીમાં નાહી હોય, આગળ ઊંડું પાણી છે એટલે. આગળ જોતા રહેજો મારો વિડીયો, ફૂલ મોજ મજા આવશે.
आज ब्लू है पानी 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 और दिन भी सानी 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 सानी। आ जाओ on the beach यार, फोटो मेरी खींच, टूटी किस्मत होगी तेरी, कर तूने ये बात न मानी।
आज ब्लू है पानी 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 और दिन भी सानी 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 सानी। आ जाओ on the beach यारा, फोटो मेरी खींच, फूटी किस्मत होगी तेरी, जो तूने ये बात न माने। सनसेट का टाइम हो, ठंडी ठंडी रेत हो, let's go to party यारा, मुझसे ना अब वेट हो। म्यूजिक चला दो, शुरू करो पारी, हो गई देर, बोतल पिला दो मुझको बस फिर यारा, I don't care.
आज ब्लू है पानी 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 और दिन भी सानी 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 Sunny, आ जाओ on the beach यार, फोटो मेरी खींच, फूटी किस्मत होगी तेरी, कर तूने ये बात न माने।
आज ब्लू है पानी, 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 और तुम भी सानी, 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 सानी। आ जाओ on the beach यारा, फोटो मेरी खींच, फूटी किस्मत होगी तेरी, जो तूने ये बात न माने। तेरा प्यार, it's all I need, oh मेरे यार।
एक तू हो, मैं हूँ और सी साइड पे पानी का शोर। आजा मेरी बाहों में, girl, what you waiting for? तुझको मैं लेके चलूं फिर प्यारी सी यॉट पे, हो जाएंगे हम टल्ली मैलीबू के शॉट पे। तू है पानी, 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 और तुम भी सानी, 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 सानी। आ जाओ on the beach यार, फोटो मेरी खींच, फूटी किस्मत होगी तेरी, कर तूने ये बात न माने।
आज ब्लू है पानी, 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 और तुम भी सानी, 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 सानी। आ जाओ on the beach यारा, फोटो मेरी खींच, फूटी किस्मत होगी तेरी, जो तूने ये बात न माने।
આજનો બ્લોગ અહીં સુધી. Bye bye and Tata. મળીએ હવે નવા બ્લોગમાં.